જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વ્રજમાં જતીપુરામાં જે શ્રી ગોવર્ધન પર્વત બિરાજે છે, શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ ભગવાને જે હમણાં જ એકમના દિવસે અન્નકૂટ લીલાનો ઉત્સવ ઉજવાઈ ગયો આપણે, તો એ ગોવર્ધન પર્વતનું મહાત્મય શું છે અને એ પર્વતની ભાવભાવના એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ગોવર્ધન પર્વત એ હરિદાસ વર્ય રૂપે મહાન ભક્ત છે અને આપણે વ્રજમાં પરિક્રમામાં એ મહાત્મય જ છે એનું પરિક્રમા કરવાનું. તો એ પર્વત કોણ છે? તો એના પાંચ સ્વરૂપ છે. એક ગોર ભુજંગ સ્વરૂપ, ભુજંગ એટલે સાપ, સફેદ સર્પ તરીકે દર્શન આપે છે, ગાય સ્વરૂપે, ગ્વાલ સ્વરૂપે, સિંહ સ્વરૂપે અને સ્થૂળ સ્વરૂપ જે આપણને અત્યારે દેખાય છે તે સ્વરૂપે. શ્રી ગિરિરાજજીનું મુખારવિંદ એ માનસી ગંગામાં છે અને પૂંછ એ પૂંછડીના લોઠા આગળ છે, ત્યાં શ્રી ગિરિરાજજીની સમાપ્તિ થાય છે. શ્રી ગિરિરાજજીના ત્રણ શિખર છે. રાધાકુંડથી દાન ઘાટી સુધી આદિ શિખર, ગોવર્ધનથી સુરભીકુંડ સુધી મધ્ય શિખર અને સુરભીકુંડથી અપ્સરાકુંડ સુધી બ્રહ્મ શિખર. કૃષ્ણ અવતાર વખતે ભગવાને આદિ શિખર ઉપર ક્રીડા કરી છે, મધ્ય શિખર ઉપર અત્યારે ક્રીડા કરે છે અને બ્રહ્મ શિખર પર હવે પછી સમયમાં ક્રીડા કરશે. શ્રી ગિરિરાજજીનું અંગ પદ્મરાગ મરકત મણી સ્ફાટિક જેવું છે. તેઓ તેઓમાં અનેક પ્રકારના વૃક્ષ આદિ શોભાયમાન છે. તેમાં અનેક જાતની લીલાના સ્થળ છે. શ્રી ગોપાલદાસજીએ વલ્લભ વ્યાખ્યાનમાં પણ ગાયું છે, પદ્મરાગ મરકતી મણી સ્ફાટિક શ્રી ગોવર્ધન સોહે, બ્રહ્મા રુદ્ર ત્યાં કોણ બાપડા, શ્રી હરિનું મન મોહે, નાના પક્ષીની શબ્દ માધુરી શોભા તણો નહીં પાર, વિવિધ પ્રકારે જુજવા કહેતા ગ્રંથ થાય વિસ્તાર. તો શ્રી ગિરિરાજજી ઉપર શ્રી ઠાકોરજી પધારે છે ત્યારે શ્રી ગિરિરાજજી માખણ જેવા કોમળ એટલે કે મુલાયમ થઈ જાય છે. તેથી તેમના પ્રભુના ચરણારવિંદ, મુકુટ, લકુટી તથા શ્રીહસ્તના ચિહ્ન ત્યાં જોવા મળે છે, આપણને દર્શન થાય છે એના. તેઓ શ્રી ઠાકોરજીનું સ્વરૂપાત્મક સ્વરૂપ છે.
એક વખત શ્રી ગુસાઈજીના ચતુર્થલાલ શ્રી ગોકુલનાથજી અને પંચમ પુત્ર શ્રી રઘુનાથલાલજીના પુત્ર શ્રી ગોપાલલાલજી, કે જેમણે જય ગોપાલ નામનો આંતર સંપ્રદાય ચલાવ્યો, એ ગોપાલલાલજી શ્રીનાથજીના દર્શન કરવા માટે શ્રી ગોવર્ધન પર્વત ઉપર વાતો કરતાં કરતાં પધારી રહ્યા હતા અને સાથે એક ખવાસ પણ હતો. તેની ગોદમાં શ્રી ગોપાલલાલજીના પુત્ર શ્રી ગોપેન્દ્રજી બિરાજતા હતા. બંને સ્વરૂપોની વાતચીતમાં રસ લઈ રહેલા ખવાસે ચાલતા ચાલતા પૂછ્યું કે મહારાજ, આપ જે વાતો કરો છો કે શ્રી આ ગોવર્ધન પર્વત, આ શ્રી ગિરિરાજજી એ મુલાયમ માખણ જેવા કોમલ છે એવું સાંભળ્યું છે, પણ અત્યારે તો એવો અનુભવ આપને કેમ થતો નથી, એ સમજાવવા કૃપા કરો ને. હજી તો પ્રશ્ન પૂરો થયો કે ન થયો ત્યાં તો શ્રી ગોપેન્દ્રજીએ ખવાસની ગોદમાંથી ઠેકડો માર્યો. ઉપરથી કઠોર લાગતા, પર્વત રૂપે બિરાજે એટલે કઠોર જ લાગે, પણ ગોદમાં બિરાજતા હતા ગોપેન્દ્રજી, એની ઠેકડો માર્યો તો શ્રી ગિરિરાજજીને આપશ્રીના બંને ચરણ, શ્રી ગોપેન્દ્રજીના બંને ચરણો ઘૂંટી સુધી શ્રી ગિરિરાજજી પર્વતમાં ખૂંપી ગયા, માખણ જેવા મુલાયમ થઈ ગયા. આ પ્રત્યક્ષ જોયું ખવાસે અને આપશ્રીના ચરણારવિંદમાં એ નમી પડ્યા. આવો એનો પ્રગટ પ્રતાપ છે શ્રી ગિરિરાજજીનો. પુરાણોમાં શ્રી ગિરિરાજ સંબંધી એવું લખાણ મળે છે કે સારસ્વત કલ્પમાં શ્રી ગિરિરાજજી ચૌદ ગાંવ લાંબા, સાત ગાંવ ઊંચા અને એક ગાંવ પહોળા હતા. આ વિસ્તારને લઈને શ્યામઢાક, ગુલાલકુંડ, બિલછુકુંડ, ટોડનો ઘનો, રાધાકૃષ્ણ કુંડ, જમનાવતા ગામ, ચંદ્ર સરોવર અને પૂંછરી આ બધા સ્થાનો લીલા મધ્યપાતી શ્રી ગિરિરાજજીની તળેટીમાં ગણાય છે. પણ અત્યારે ગિરિરાજજી તલભાર ઘટે છે, એને હિસાબે નાના થઈ ગયા છે. હાલ શ્રી ગિરિરાજજી મથુરાથી પશ્ચિમમાં તેર માઇલ તેર માઇલ દૂર આવેલા છે અને દક્ષિણ પૂર્વ દિશામાં રહેલ છે. અત્યારે તેમની ભૌતિક લંબાઈ લગભગ સાત કોસ અને ઊંચાઈ સો ફૂટ છે. પ્રાચીન કિંવદંતી પ્રમાણે શ્રી વૃંદાવન અને શ્રી યમુનાજીની સાથે શ્રી ગિરિરાજજી પણ પોતાનું ભૌતિક સ્વરૂપ થોડુંક થોડુંક તિરોહિત કરતા જાય છે કે પુલસ્ત્ય ઋષિના શ્રાપથી એ તલભાર ઘટતા જાય છે. Shrinathji અહીં Shrinathji જ્યારે અહીંથી મેવાડ પધાર્યા ત્યારે દંડવતી શિલાની ઊંચાઈ માણસપુર હતી. એક માણસ ઊંચો હોય એટલી દંડવતી શિલાની, અને અત્યારે આપણે દર્શન કરીએ તો એ ઊંચાઈ ઘટી ગયેલ અને અંદર સમાઈ ગયા. આવા ગિરિરાજજીના ત્રણ સ્વરૂપો છે, આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિ ભૌતિક સ્વરૂપ.
નિત્યલીલામાં શ્રી ગિરિરાજજી આધિદૈવિક દૈવિક સ્વરૂપે બિરાજે છે. સારસ્વત કલ્પમાં જ્યારે શ્રી નંદરાયજી વગેરે ગોપો ઇન્દ્રયાગ કરતા હતા ત્યારે શ્રી કૃષ્ણની આજ્ઞાથી તેમણે ઇન્દ્રયાગ છોડાવી અને ગોવર્ધન યાગ કર્યો. હું જ પર્વત છું એવી આજ્ઞા કરી. શ્રી ગિરિરાજજીમાંથી સાક્ષાત પ્રભુ પ્રગટ થયા અને તેમણે હજારો શ્રીહસ્ત ધારણ કરી અને વ્રજભક્તોના ભોગનો અંગીકાર કર્યો. આમ આધિદૈવિક સ્વરૂપે શ્રી ગિરિરાજજી નિત્યલીલામાં બે સ્વરૂપે ધારણ કરીને બિરાજે છે. શ્રી ગિરિરાજજીનું એક સ્વરૂપ ભગવત ભક્તનું છે. તેઓ સૌ ભગવત ભક્તોમાં શિરોમણી ગણાય છે, તેથી તેઓ હરિદાસ વર્ય કહેવાય છે. આ સ્વરૂપે તેઓ સદાકાળ પ્રભુની સેવામાં તત્પર રહે છે. ગૌચારણ માટે પધારેલા પ્રભુને બિરાજવા માટેની નિકુંજ સિદ્ધ કરે છે. ગાયો માટે લીલું ઘાસ, જલ અને વૃક્ષોનો છાંયો સિદ્ધ કરે છે. પ્રભુને આરોગવા માટે પુલિંદીઓ દ્વારા લીલો મેવો સિદ્ધ કરી પ્રભુને અંગીકાર કરાવે છે. પોતાની ભીતર એક સાથે છ ઋતુઓ પ્રગટ કરે છે. શ્રી ગિરિરાજજી શ્રી ગોવર્ધન પર્વતમાં રોજે રોજ છ ઋતુ પલટી જાય છે. પ્રભુના વિહાર માટે દ્વાદશ નિકુંજો સિદ્ધ કરે છે અને એ શ્રી ચતુર્ભુજદાસજી ખટ ઋતુની વાર્તામાં આપણને આ જાણવા મળે છે. હવે શ્રી ગિરિરાજજી ભક્તોના વિવિધ સ્વરૂપે દર્શન આપે છે. ભક્તોને શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી કૃપાપાત્ર વૈષ્ણવમાં એવા અચ્યુતદાસ ગૌડ નામના વૈષ્ણવ થઈ ગયા. તેમણે શ્રી ગિરિરાજજી ઉપર ખૂબ શ્રદ્ધા હતી. તેઓ દર મહિને શ્રી ગિરિરાજજીની બે ચાર પરિક્રમા કરતા. એક વખત શ્રી મહાપ્રભુજીએ તેમણે આજ્ઞા કરી કે તમે એક સાથે શ્રી ગિરિરાજજીની ત્રણ પરિક્રમા લગાલટ કરો, અટક્યા વગર. ઘણીવાર પ્રયત્ન કર્યા પછી જ્યારે એક વખત તેમણે એક સાથે ત્રણ પરિક્રમા કરી ત્યારે શ્રી ગિરિરાજજીએ ગ્વાલ સ્વરૂપે, પછી સિંહ સ્વરૂપે અને અંતમાં ગાય સ્વરૂપે દર્શન આપ્યા. શ્રી મહાપ્રભુજીએ આ ત્રણેય સ્વરૂપોનો ભાવ સમજાવતા તેમને આજ્ઞા કરી કે ગ્વાલ સ્વરૂપે શ્રી ઠાકોરજી પોતે હતા, સિંહ સ્વરૂપે શ્રી ગિરિરાજજી હતા, તમે તેનાથી ડર્યા નહીં, એટલે તેઓ ગાયના સ્વરૂપ બની ગયા. ઘણા વૈષ્ણવોને શ્રી ગિરિરાજજીના દર્શન નાગ સ્વરૂપે પણ થાય છે. શ્રી ગિરિરાજજીનું આધ્યાત્મિક સ્વરૂપ ગોલોકધામમાં પ્રત્યક્ષ બિરાજે છે. પૃથ્વી ઉપર પણ કૃપાપાત્ર વૈષ્ણવોને તે સ્વરૂપે શ્રી ગિરિરાજજી દર્શન આપે છે. શ્રી ગિરિરાજજીના આધ્યાત્મિક સ્વરૂપના દર્શન કરી શ્રી વલ્લભાખ્યાનમાં ગોપાલદાસે ગાયું જ છે. તો આવા શ્રી ગિરિરાજજી કોઈ એક કાળમાં શ્રી ગિરિરાજજીની ઊંચાઈ એટલી બધી હતી કે તેમની છાયા ત્યાંથી તેર માઇલ દૂર આવેલા મથુરા શહેર ઉપર પડતી, એનો પડછાયો શ્રી ગિરિરાજજીનો. શ્રી shrinathji જ્યારે વ્રજમાંથી મેવાડ પધાર્યા ત્યારે દંડવતી શિલાની ઊંચાઈ છ ફૂટ હતી, અત્યારે જમીનની અંદર છે એ પુલસ્ત્ય ઋષિના શ્રાપને કારણે. તો આવા શ્રી ગિરિરાજજીની પરિક્રમાનું આપણે મહાત્મય જોઈએ તો શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરવાનું ઘણું બધું મહાત્મય છે. શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરવાથી અનિષ્ટ દૂર થાય છે અને ઈચ્છિત ફલની પ્રાપ્તિ થાય છે. વૈષ્ણવો સિવાય અન્ય ધર્મ સંપ્રદાયવાળા પણ શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરે છે. શ્રી ગિરિરાજજીની પરિક્રમા નવ કોશી, સાત કોશી અને પાંચ કોશી એમ ત્રણ પ્રકારની થાય છે. નવ કોશીની પરિક્રમા શ્રી ગિરિરાજજીની દંડવતી શિલાને દંડવત કરીને ગોવર્ધન, માનસી ગંગા, ઉદ્ધવકુંડ, રાધાકૃષ્ણકુંડ, ત્યાંથી પાછા ગોવર્ધન, ત્યાંથી ચંદ્ર સરોવર, આન્યોર, ગોવિંદકુંડ, પૂંછરી, સુરભીકુંડ થઈને દંડવતી શિલાએ આવવાથી નવકોશી પરિક્રમા પૂરી થાય છે. સાત કોશીની પરિક્રમા દંડવતી શિલાથી આરંભ કરી ઉપર મુજબના સ્થળોની પરિક્રમા કરતા એક ચંદ્ર સરોવર બે કોષનો ભાગ છોડી દેવાનો, તો એ સાત કોશી પરિક્રમા થઈ જાય. અને પાંચ કોશી પરિક્રમા દંડવતી શિલાથી ગોવર્ધન, આન્યોર, પૂંછરી, સુરભીકુંડ થઈ દંડવતી શિલાએ આવતા એ પાંચ કોષ પરિક્રમા થઈ કહેવાય. તો આ રીતે શ્રી ગિરિરાજજીની ભાવભાવના અને અત્યારે વૈષ્ણવો આ સમયમાં પણ એ જ રીતે લાભ લે છે અને એ જ રીતે વ્રત પરિક્રમા કરવા જાય ત્યારે શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરે છે. શ્રી મહાપ્રભુજી, ગુસાઈજી, અન્ય બાળકો, અદ્યપી બિરાજમાન ગોસ્વામી બાળકો પણ અત્યારે પણ લીલી પરિક્રમા કરે છે અને શ્રી ગિરિરાજજીની પરિક્રમા પણ કરે છે. માનસી ગંગા શ્રી હરિ દેવું, શ્રી ગિરિરાજ કી પરિક્રમા દેવું, કુંડ કુંડ ચરણામૃત લેવું, અપનો જન્મ સુફલ કરી લેવું. શ્રી વલ્લભાધીશ કી જય.